જુઓ, મુક્તિ મૃત્યુ પછી મળે એ મુક્તિની વાત નથી કરતો હું. મર્યા પછી કેટલાને વૈકુંઠ મળ્યા એ કોઈ આપણને કાંઈ ફોન કરીને કીધું નથી. હા, ભાગવત સાંભળીને ગયા અને પછી કીધું કે ભાઈ મેં ભાગવત સાંભળ્યું એટલે મને વૈકુંઠમાં હું આવ્યો. હા હા, ઘણા ઘણા કહીને તમને આ ધામ મળશે ને આ ધામ મળશે. કોઈએ કોઈએ મોબાઈલ કર્યો કે ભાઈ હું અહીંયા આ ધામમાં લહેર કરું છું, વૈકુંઠમાં કે સ્વર્ગમાં, જે જે હોય, જે ગતિ હોય તે. હા, શ્રીમદ ભાગવત એમ કહે છે કે ભાઈ મૃત્યુ પછીની મુક્તિ એ તો ઠીક છે, મળે એ તો મળે, પણ મહાપુરુષોએ મુક્તિ માગી નથી. ઈ નરસિંહ એમ કહે કે હરિના જંતો મુક્તિ ન માગે, માગે જન્મ અવતાર. અરે આપણા જગતગુરુ શંકરાચાર્ય, આદ્ય જગતગુરુ શંકરાચાર્ય એને સ્પષ્ટ કહી દીધું, ન મોક્ષસ્ય આકાંક્ષા, મને મોક્ષની આકાંક્ષા નથી, મને સંસારના વૈભવની કોઈ ઈચ્છા નથી. ચ વિભવાંછા આપી ચ ન મયી ન વિજ્ઞાન આપે, મને વિજ્ઞાનની કોઈ અપેક્ષા નથી, એક અપેક્ષા છે, સચીમુખી સુખેચ્છા આપી ન પુનઃ અતસ્તવામ સંયાચે જનની જનનમ યાતુ મમ વૈ મૃડાની રુદ્રાણી શિવ શિવ ભવાની જપતા. ભગવાન શંકરનું અને ભગવતી પાર્વતીનું જપ કર્યા કરું, બસ એ એક ઈચ્છા છે. હે જગદંબા, મારા પર એવી કૃપા કરજે કે હું તારો અને ભગવાન શિવનો જાપ કર્યા કરું. એટલે આ મૃત્યુ પછીની મુક્તિની કામના મહાપુરુષોએ નથી કરી. હા, જીવન મુક્તિનો અનુભવ કરવો એ વાત છે. જો મુક્તિ એટલે છૂટી જવું. કોઈ માણસ બંધનમાં જેલમાં હોય તો એને શબ્દ વાપરીએ, હવે જેલમાંથી મુક્ત થયો. હા, આ સંસારમાં મને તમને બંધનમાં રાખનારું હોય એ આપણા મનમાંથી નીકળી જાય, એનું નામ છે મુક્તિ. માણસ મુક્ત હોય, કોઈ બંધન નહીં. હકીકતમાં તો આપણે કેટલા બધા બંધનમાં ફસાયેલા છીએ તો આપણે લિસ્ટ બનાવીએ તો ખબર પડે. એ ક્યાંય બસ એ બધામાંથી માણસ છૂટી ગયો.
એટલે શ્રીમદ ભાગવત છે એ જીવન મુક્તિ માટે છે, જે શ્રોતાઓ સાંભળે છે. પિતૃમુક્તિ તો થઈ ગઈ, પણ હવે આપણા માટે આ જીવન મુક્તિનો આપણે અનુભવ કરીએ આ કથા સાંભળીને, એના માટે આ છે. એટલે આવી ભાગવતની કથા.